તો કડકડતી ઠંડીમાં ગુજરાત ઠૂંઠવાયું છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં સરેરાશ 4થી 5 ડિગ્રીનો ઘટાડો થયો છે. વહેલી સવારે અને રાત્રે ઠંડા પવનોના કારણે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગના આંકડા અનુસાર 6.2 ડીગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર રહ્યું, તો રાજકોટમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને 10 ડિગ્રીએ પહોંચ્યો છે. અમદાવાદમાં પણ ઠંડા પવનો સાથે રાત્રિનું તાપમાન 13.5 ડીગ્રી નોંધાયું છે. તો આ વિશે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા પાર્થ પંડ્યા. જી પાર્થ, જે રીતે અત્યારે કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ગુજરાતની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ તો ઠંડીનો માહોલ જબરજસ્ત જામ્યો છે. શું અપડેટ ઠંડીને લઈને અને હવામાન વિભાગે આગામી દિવસોને લઈને શું આગાહી કરી છે?
જી હેમાંગીની, જે પ્રમાણે તમે કીધું કે ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે, ખાસ કરીને જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને down slope of the Himalayas, એટલે કે હિમાલયના જે નજીકના ભાગ છે ત્યાં આગળ ખાસી હિમવર્ષાના કારણે જે આ ઠંડા પવનો છે એ ઠંડા પવનો દક્ષિણ ભારત તરફ આવી રહ્યા છે, એટલે કે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, આ બધું ઠંડુ, બહુ જ ઠંડુ થઈ ગયું છે.
હમ હમ
અને ખાસ કરીને જો ગુજરાત સ્પેસિફિક વાત કરીએ તો ગુજરાતમાં નલિયામાં 6, 6.5 ડિગ્રીની સાથે સૌથી ઠંડુ નલિયા રહ્યું. સાથે અમદાવાદની જો વાત થાય તો અમદાવાદમાં પણ પારો ખૂબ જ ગગડ્યો છે. અમદાવાદમાં પણ 12થી 14 ડિગ્રીની વચ્ચે પારો રહેશે આવનારા 2-3 દિવસ. આમ જોવા જાય તો સામાન્ય રીતે ઠંડીના આવા વાતાવરણમાં બહાર લોકો વોક માટે, જોગિંગ માટે અને એ રીતે કસરત કરવા નીકળતા હોય છે, પણ છેલ્લા 2 દિવસથી સવારમાં ઠંડો પવન બહુ જ છે, એટલે એના કારણે જે હેલ્થ એન્થુસિયાસ્ટ છે, જે લોકો ફિટનેસ પર ધ્યાન આપે છે, એ લોકો પણ ઘરની બહાર નથી નીકળી શક્યા.
હમ
એવી સ્થિતિ અત્યારે અમદાવાદમાં જોવા મળી રહી છે.
હમ
અમદાવાદ સિવાયની વાત કરીએ તો રાજકોટમાં 2થી 3 ડિગ્રી અમદાવાદથી પણ ઓછું તાપમાન છે, એટલે 9થી 11 ડિગ્રીની વચ્ચે આવનારા દિવસોમાં રહેશે.
જી
સાથે બીજો એક ફેક્ટર મહત્વનો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ભારત તરફ આવી રહ્યું છે ઠંડા પવનો લઈને, એના કારણે આવનારા દિવસોમાં એટલે કે ઉત્તરાયણ સુધી તો આ જ સ્થિતિ રહે એવું હવામાન વિભાગનું કહેવું છે.
જી હમ જી
સાથે હવામાન વિભાગે એ પણ સ્પષ્ટ કર્યું છે કે બહુ ઠંડા પવનોમાં બહાર ના નીકળવું અને પોતાની હેલ્થને સાચવવી.
જી બિલકુલ, એટલે આગામી દિવસોમાં પણ આ જ અનુભવ અમદાવાદવાસીઓ અને ગુજરાતવાસીઓએ કરવાનો છે. જી પાર્થ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.